સર્વે મુક્તોને તથા આ સેવકને જય સ્વામિનારાયણ. મારું નામ છે કપિલ સોની. હું આ સત્સંગ મંડળ એસએમએસ સ્વામિનારાયણ મંદિરમાં ઘણા વર્ષોથી સેવા કરું છું અને આ સેવકનું એક બિરુદ રાખ્યું છે. મેં કોઈ જાતનું નથી રાખ્યું. બધા મુક્તો અને આ સંપ્રદાયમાં બધા મુક્તો એક સેવક જ ગણાય છે, એક સેવા કરવા માટેના સેવકો. ખાસ ખાસ મારે આપણે મનોજભાઈ એમાં ઠક્કરે જણાવ્યું એ પ્રમાણે આપણા અહીંયા ભુજ મંદિરમાં, એટલે એસએમએસ સ્વામિનારાયણ મંદિર ભુજમાં ઘણા સમયથી સત્સંગ સભાઓ થાય છે, વીકલી સભાઓ થાય છે. એ જ રીતે આપણે ટૂંક સમયમાં છેલ્લા પાછલા ઘણા ટાઈમથી આપણે યુવક મંડળની સભાઓ પણ ચાલુ કરી નાખી છે. એ જ રીતે આપણે મહિલા મંડળની સભા ચાલુ કરી, કિશોરી મંડળની સભા ચાલુ કરી, કિશોર મંડળની સભાઓ ચાલુ કરી છે. સાથે સાથે હમણાં છેલ્લા નહીં હોય તો 10 વીકથી આપણે બાળ મંડળની સભા પણ ચાલુ કરી નાખી, જેમાં એનું ખાસ મહત્વ એ આપણે કહ્યું કે બાળકોમાં સંસ્કારનું સિંચન. અમે લોકો આ સેવક લોકો ઘણી વાર પત્રિકા વિતરણ કરવા જતા હોય છે, તો જોતા કે બાળકો શેરીઓમાં રમતા હોય છે, ફરતા હોય છે આડાઅવળા. એના માટે ખાસ કરીને આપણે એ કહ્યું કે ભાઈ આપણે મંદિરમાં આપણે ખાસ અહીંયા એસએમએસ સ્વામિનારાયણ મંદિર ભુજમાં હવે આપણું મંદિર તૈયાર થઈ ગયું છે, તો બાળ મંડળ આટલા ટાઈમ ગુરુજીની ખાસ આજ્ઞા પણ આવી. આપણા ગુરુજી સત્યશંકર દાસજી સ્વામીજી, એની ખાસ આજ્ઞા આવી કે તમે બાળ મંડળ મુક્ત ચાલુ કરો. તો આ સેવકની આખી ટીમ, મનોજભાઈ, ભાવેશભાઈ, હરેશભાઈ, બીજા પણ આમાં ઘણા નામી અનામી ઘણા સેવકો છે. હું જેમનું નામ બોલીશ તો ઘણો સમય નીકળી જશે, પણ આપણે નામ નથી બધા નામી અનામી ઘણા સેવકોની ખાસ આવી કે ભાઈ હવે મુક્તો બાળ મંડળ આપણે ચાલુ કરીને ખાસ ગુરુજીની આજ્ઞા આવી તો બાળ મંડળ આપણે ચાલુ કર્યું. એ જ રીતે આપણે હમણાં ટૂંક સમયમાં કિશોર મંડળ પણ ચાલુ કરી નાખ્યું. એમાં કિશોરો જેથી 10મા 12મા ધોરણમાં અને કોલેજમાં ભણતા કિશોરો છે, એ બધા કિશોર અને યુવક મંડળ બધે મોટેરા છે, જેમાં જેવા એજના છે બધા યુવક મંડળોમાં આવે. એ બધા કન્ટિન્યુ ટાઈમથી આ બધા મંડળો આપણે ચાલુ કરી નાખ્યા છે. સાથે સાથે આપણે દર અઠવાડિયે સભા પણ અહીંયા રાખીએ છીએ. દર મંગળવારે આપણે સભા થાય, જેનો સમય છે આપણે 8થી 9:30. સાથે આપણે દર મંગળવારની સભામાં આપણે પ્રસાદમાં ભોજન પ્રસાદનું ખાસ આયોજન કરીએ કે બધા લોકો અહીંયા મુક્તોની સભામાં આવે, જેને કરીને એ જમીને જ જવાનું. અને ખાસ ખાસ બીજા મુક્તોને પણ આ સેવા આમંત્રણ આપે છે અને એક દાસ ભાવથી પ્રાર્થના કરે છે, વિનંતી કરે કે આમ એકવાર મંગળવારની સભામાં આવો, અમારું મંદિર જોવો અને દર મંગળવારની સભા તમે કહો, જેથી કરીને આપણે પોતાનું પણ અંદર દેહની શુદ્ધિ થાય. અત્યારે બધું આપણે કરી તો છીએ, વ્યવહારોમાં પડ્યા છીએ, બધા કામ ધંધા સમાજ સત્સંગ બધામાં પડ્યા છીએ, આપણે અંદરની જે શરીરની જે શુદ્ધિ છે શરીર માટે એક કથા વાર્તા અને કથા વાર્તા સત્સંગ છે. સત્સંગ કરશું આપણે તો આપણા શરીરની શુદ્ધિ થશે. એટલે આપણે ખાસ કરીને અત્યારે આપણે સંતો પણ હાજર રહે છે. મેં આપણા અહીંયાના પ્રભારી સંત છે જે નિર્ગુણ સ્વામી, એના પર સહપ્રભારી સંત આપણા પૂજ્ય નિર્માણ સ્વામી છે. સાથે સાથે અહીંયા જે આપણા મંડળમાં ત્યાં ભુજ મંડળમાં કાયમી સંત જે રહે છે એ પૂજ્ય વર્તન સ્વામી, નિખિલ સ્વામી પણ કાયમી મંદિરોમાં અહીંયા રહે છે. સાથે સાથે એવી રીતે આપણે મહિલા મંડળમાં પણ આવે તો મહિલા મંડળના પણ મહિલા મુક્તો છે, અને આપણે મહિલા સંતો કઈ મહિલા મુક્તો તરીકે જાણતા હોઈએ. આપણા જે સંપ્રદાય પણ મહિલા મુક્તો કહીએ, મહિલા મુક્તો પણ મંથલી એટલે માસિકમાં 15 દિવસ અહીંયા રોકાતા હોય છે, જેથી કરીને મહિલાઓનું પણ એમાં સિંચન થાય, એ લોકોમાં પણ સંસ્કારોમાં આવે, સંસ્કારોની વૃદ્ધિ થાય, એ રીતે ઘડતર થાય. તેથી સામાજિકમાં જે તે અત્યારે બધા બધું સમાજમાં બધું હાલે છે, જે બધું એમાંથી માણસોને એમ થાય કે અમે સત્સંગ કરીએ તો આપણું દેહ શુદ્ધ થાય, બધી આત્મા શુદ્ધ થાય, બધું શુદ્ધ થાય. એ માટે આપણે મંડળો પણ ચાલુ, મહિલા મંડળ ચાલુ છે, એ રીતે કિશોર મંડળ, યુવક મંડળ, બધા મંડળો, બાળ મંડળ, બધા મંડળો ચાલુ. ખાસ ખાસ આ જ વર્ષની અંદર મતલબ કે 2025માં ટૂંક સમયમાં, હું અત્યારે તારીખ તો અમારે આવી ગઈ છે, પણ હજી તારીખની જાહેરાત નથી કરેલી, તેથી ટૂંક સમય માર્ચ મહિનાનું છે. માર્ચ 2025માં આપણે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરવાની. ખાસ કરીને અત્યારે તમે જોવો સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનનું જે મંદિર આપણા ભુજમાં એક જ છે, એ આપણું એસએમવી સ્વામિનારાયણ મંદિર છે. એમાં એક મહારાજ જ બિરાજમાન છે. સાથે સાથે આપણા નંદ સંતો છે, વડીલ સંતો છે. અહીંયા આપણા જીવન પ્રાણ આપણી બાપાશ્રી છે, એનું અહીંયા મંદિર બનાવેલું છે. ખાસ કરીને ખાસ ખાસ બધા મુક્તોને, બધા જે પણ બધા સ્વામિનારાયણ સંપ્રદાય બધો એક જ છે, પણ જે જ્યાં જતા હોય બધા બધા મુક્તોને ખાસ અહીંયા એક આવકાર છે, વિનંતી છે, પ્રાર્થના છે કે આપ અહીંયા મંદિરમાં આવો, દર્શન કરો, સત્સંગ કથા વાર્તાનો લાભ લો. અને મહારાજ તો આપણા સર્વોપરી મહારાજ તો એક જ છે, સંપ્રદાય બધા હોય તો મહારાજ તો આપણા એક જ છે. બાપા આપણા જે બાપ આપણા સ્વામિનારાયણ ભગવાન જ છે. તો ખાસ ખાસ બધાને વિનંતી છે કે આપ અહીંયા સત્સંગમાં આવો, સત્સંગ મંડળમાં લાભ લો, કથા વાર્તાનો લાભ લો, સંતો સાથે જોગ કરો, સંતોની કથા વાર્તાનો લાભ લો, મહિલાઓ મહિલા મુક્તો સાથે પણ લાભ લેવો. અને ખાસ ખાસ એ જ છે કે આપણા જે મંડળો ચાલે છે એ મંડળોમાં યુવકો ખાસ આવે, જેથી કરીને આપણા મંડળોમાં એ લોકોને પણ એક જ્ઞાન મળે, સંસ્કારનું સિંચન થાય અને આપણા શરીર દેહની જે શુદ્ધિ થાય. બાકી તો જે મહારાજે જે પ્રમાણે જે બધું કર્યું છે, શિક્ષા બધે છે, રચનામૃત છે, બધું આપણે બધા પોતપોતાની આજ્ઞા તો પાળતા જ હોઈએ છીએ, પણ એક જાતની કે મહારાજની એ છે કે ભાઈ હવે બધું કથા વાર્તા અને સત્સંગ સમાગમ જરૂરી છે. તો ખાસ ખાસ બધા લોકોને આવે. અને માર્ચ મહિનામાં આપણે માર્ચ 2025માં પ્રતિષ્ઠાની પર જાહેરાત આપણે કરવાના જ છીએ. અને તેની તારીખ તો આવી ગઈ છે, પણ ટૂંક સમયમાં આપણે જાહેરાત કરી નાખીશું કે આ તારીખને આપણે 3 દિવસની રાખી કે 5 દિવસની રાખી કે 7 દિવસની રાખી, એના ખાલી વિચારણા ચાલુ છે કેટલા દિવસે પ્રતિષ્ઠા રાખશું એ વિચારણા કરીને આપણે ટૂંક સમયમાં જાહેરાત આપણે કરવાની. તો સર્વે મુક્તોને ખાસ ખાસ પ્રાર્થના છે, વિનંતી છે, અરજ છે, આમંત્રણ છે કે આપ અમારી યુવક સભામાં આવો. દર મંગળવાર યુવક સભા થાય, એમાં આપ સર્વે મુક્તો લાભ લો. અને ખાસ ખાસ આપણે મારા શ્રીજી મહારાજનો જોગમાં હવે આપણે સત્સંગ સમાજ, બધા સત્સંગ સમાજ આપણા માટે સમાન જ છે. આપણે ખાસ કરીને આપણે મહારાજને ધ્યાનમાં રાખીને આપણે બધા સત્સંગ કરીને આપણે ચલો ભાઈ, સ્વામિનારાયણ ભગવાનને આપણે સૌ બધા મિત્રો કૃપા થાય, સર્વે લોકોને રાજીપો મળે મહારાજનો. બીજા સેવકને મહારાજ કને પ્રાર્થના છે અને સૌને જય સ્વામિનારાયણ. મિત્રો, રાજી રહેજો. કાંઈ બધું કહેવાય ગયું હોય તો આપ રાજી રહેજો અમારા ઉપર.
ગજાનંદ સ્વામી મહારાજની જય. તો આ સેવકનું નામ મનોજ ઠક્કર છે અને ભુજથી છું. આ એસએમવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ મુન્દ્રા રિલોકેશન સાઇટ પર આવેલું છે, જ્યાં દર મહિને એક માસિક સમયો થાય છે. તે સિવાય દર અઠવાડિયે પૂજ્ય સંતોના સાનિધ્યમાં દર અઠવાડિયે સભાઓનું આયોજન થાય છે. તે સિવાય દર રવિવારે આપણે બાળ સભાનું પણ અહીંયા આયોજન થાય છે, જેમાં બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે અને એમના જીવનના ઘડતર વિશે એમને પૂજ્ય સંતો દ્વારા માહિતી આપવામાં આવે છે. અને આ આવનારા દિવસોમાં આ મંદિરે ભવ્યાતિ ભવ્ય રીતે એક મોટી પ્રતિષ્ઠાનું આયોજન થવાનું છે, જેની આગળની માહિતી અમારી જોડે રહેલા જે વાયએમએસ તરીકે સેવા આપે છે આ મંદિરમાં, એવા કપિલભાઈ સોની, જે આગળ આપને વિસ્તૃત માહિતી આપશે.